ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે. શાળાના ધોરણ 12 સામાન્ય પ્રવાહના 57 વિદ્યાર્થીઓને A1 grade પ્રાપ્ત કરવામાં સફળતા મળી છે, જ્યારે 192 વિદ્યાર્થીઓને A2 grade મેળવવાની શાળાનું નામ રોશન કર્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષામાં મેદાન માર્યું છે. 677 માર્ક મેળવનાર રત્ન કલાકારની દીકરી હંસોરા કિંજલે જણાવ્યું હતું કે માતા પિતા અને શિક્ષકોની ખૂબ જ મહેનતના કારણે આજે તેને આ સફળતા પ્રાપ્ત કરવાની સિદ્ધિ મળી છે. જ્યારે શાળાના વિજ્ઞાન પ્રવાહમાં પણ વિદ્યાર્થીઓએ ઉચ્ચ પરિણામ મેળવવામાં સફળતા મેળવી છે, જેમાં A1 grade મેળવનાર રીકુડિયા અક્ષયે જણાવ્યું હતું કે શાળાના શિક્ષકો, માતા પિતાના સહિયારા સહયોગ અને શાળા સમયસર દરમિયાન વધુને વધુ રીડિંગનું પણ આ પરિણામ છે. બોર્ડની પરીક્ષામાં A1 ગ્રેડની સાથે ગુજકેટમાં પણ 112 માર્ક્સ મેળવ્યા છે. જ્યારે શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે શિક્ષકો દ્વારા અને આચાર્ય દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. અઠવાડિયે એક મહિના તથા ત્રિમાસિક પરીક્ષા લેવામાં આવતી હતી, જેના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ સમયસર પૂર્ણ થઈ જતા સફળતા પ્રાપ્ત થઈ છે.
નામ કાનાણી પૂર્વ સંજયભાઈ છે. આજે 95.57% આવ્યા છે, જે બદલ હું મારા શિક્ષકોને અને મારા પેરેન્ટ્સને વધારે thank you કહેવા માગીશ, કારણ કે એ લોકોએ મને આ બાબતમાં ઘણું સપોર્ટ કર્યો છે. સ્પેશિયલી આ સ્કૂલની ફેકલ્ટી બહુ જ સારી છે, તે આપણને બધી રીતે જ ગાઈડ કરે છે.
આજ રોજ 12 કોમર્સ, 12 સાયન્સ અને ગુજસેટનું પરિણામ ડિક્લેર થયું છે. એમાં અમારા મૌની ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરીએ તો ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત કરેલ છે. 12 કોમર્સની વાત કરું તો મૌની ગ્રુપ ઓફ સ્કૂલમાંથી ટોટલ 57 A1 grade છે, 191 A2 grade છે અને 100માંથી 100 માર્ક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની જો વાત કરું તો ઇકોનોમિક્સમાં 9 વિદ્યાર્થીઓ 100માંથી 100 મેળવે છે, બીએમાં 18 વિદ્યાર્થી, એસપીમાં 11, સ્ટેટિસ્ટિકમાં 7 અને અકાઉન્ટમાં 9 વિદ્યાર્થીઓ 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરેલ છે અને શાળાનું રિઝલ્ટ 100% પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ. આ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતીથી ખૂબ ખૂબ અભિનંદન. અમારી દીકરી હંસોરા કિંજલ જે સ્કૂલ ફર્સ્ટ આવી છે એની વાત કરું તો 99.99 એના પીઆર છે અને 677 કુલ ગુણ પ્રાપ્ત કરેલ છે. આ કિંજલ એક સામાન્ય પરિવારમાંથી આવતી દીકરી છે, જેમના પિતાજી રત્ન કલાકાર છે અને પોતે ભાડાના મકાનમાં રહે છે. દીકરીનું નાનપણથી સ્વપ્ન હતું કે મારે સીએ બનવું છે.
આ રિઝલ્ટ જે પ્રાપ્ત કરી શક્યા છીએ એ સાબિત કરે છે કે શાળાનું મેનેજમેન્ટ બેસ્ટ છે, શાળાના શિક્ષકોની ટીમ ખૂબ મહેનત કરે છે, વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે અને અમારા વાલીશ્રીઓનો ખૂબ સાથ સહકાર મળેલ છે. અમારી સમગ્ર ટીમને શાળા પરિવાર વતીથી ખૂબ ખૂબ અભિનંદન.
આ સફળતાની અંદર ખાસ જો જોવા જઈએ તો સૌથી અગત્યની બાબત એ છે કે આ 57 વિદ્યાર્થીઓ કે જેઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. આજે જ્યારે શહેરની અંદર સ્કૂલ પ્લસ કોચિંગનો માહોલ હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓની ખાસ બાબત જો મારે કહેવી હોય તો આ બધા વિદ્યાર્થીઓ only for one time study વિદ્યાર્થીઓ છે. આમાંથી એક પણ વિદ્યાર્થીને 12 કોમર્સમાં ટ્યુશન હતું નહીં. માત્ર ને માત્ર શાળા પરથી અમે જે કંઈ પણ એને તૈયારી કરાવી, જે કંઈ પણ એક્ઝામો લીધી, એમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ પૂરેપૂરો સપોર્ટ કર્યો અને સાથે સાથે શિક્ષક મિત્રોએ પણ પૂરેપૂરી રીતે બાળકોની પાછળ મહેનત કરેલી છે. ત્યારે આજના સમયમાં જ્યાં જુઓ ત્યાં કોચિંગનો ક્રેઝ છે, ત્યારે આ શહેરની અંદર એક બેસ્ટમાં બેસ્ટ એક્ઝામ્પલ છે કે આટલા બધા વિદ્યાર્થીઓ વિધાઉટ કોચિંગ A1 પ્રાપ્ત કરે છે, કે જેથી ગરીબ ઘરના બાળકો હોય તો એને પણ ઇન્સ્પાયરેશન મળે કે હું માત્ર સ્કૂલ સ્ટડી દ્વારા પણ A1 લાવી શકું છું.